નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 27/11/2024, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 4180થી 4570 રૂપિયા. રાયડો 1000થી 1130 રૂપિયા. એરંડા 1141થી 1141 રૂપિયા. ચણા 1055થી 1130 રૂપિયા. મઠ 800થી 850 રૂપિયા. મેથી 1125થી 1125 રૂપિયા. અડદ 805થી 1350 રૂપિયા. મગ 1200થી 1700 રૂપિયા. તુવેર 920થી 920 રૂપિયા. ધાણા 1005થી 1185 રૂપિયા. જુવાર 540થી 660 રૂપિયા. વરિયાળી 1140થી 1375 રૂપિયા. બાજરી 540થી 660 રૂપિયા. તલ કાળા 3950થી 4550 રૂપિયા. તલ સફેદ 2280થી 2700 રૂપિયા. ઘઉં ટુકડા 538થી 667 રૂપિયા. મગફળી 1020થી 1160 રૂપિયા. કપાસ 1195થી 1525 રૂપિયા. હવે મિત્રો, ચાલુ કરીએ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. જીરું 3410થી 4525 રૂપિયા. એરંડા 1135થી 1230 રૂપિયા. ચણા 700થી 1442 રૂપિયા. અડદ 1050થી 1500 રૂપિયા. મગ 1260થી 1590 રૂપિયા. ધાણા 1180થી 1392 રૂપિયા. સોયાબીન 652થી 835 રૂપિયા. જુવાર 491થી 824 રૂપિયા.
તલ કાળા 2300થી 4425 રૂપિયા. તલ સફેદ 1525થી 2955 રૂપિયા. ઘઉં ટુકડા 571થી 707 રૂપિયા. ઘઉં લોકવાન 570થી 641 રૂપિયા. મગફળી ઝીણી 830થી 1093 રૂપિયા. મગફળી 850થી 1231 રૂપિયા. કપાસ 800થી 1526 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.